આપણે એક સહારા માટે એક વીડિયો બનાવીએ છીએ કે બાર વોલ્ટ એટલે ડીસી પાવર બેટરીનો, આપણે એનાથી ને ટાંકામાંથી પાણી બહાર કાઢવાનું છે. દસ ફૂટ ઊંડું પાણી હોય કે વીસ ફૂટ હોય કે પચાસ ફૂટ હોય તોય બહાર પાણી કાઢી દે એવી આપણે એક મોટર પંપની આવે ને દવા છાંટવાની, એનેથી બહાર કઢવવાનું છે. અને તમારે કોઈને લાઇટ ન ઘરે હોય અને ટાઈમે આવતી ન હોય તો તમે બનાવવું હોય તો તમે બનાવી શકો. ને વાડીઓવાળા માટે બહુ સારી સુવિધા બની જાય, કેમ કે એના લાઇટ હોય નહીં ટાઈમે, એટલે પાણી તમારે જોઈવી તો રડી જાય ઘર પૂરતું એટલું પાણી કાઢે. અને કેટલું કાઢે છે એ વીડિયો બનાવીશું એટલે બતાવીશું. તે મારા વીડિયો જોઈજો એટલે તમને બધી માહિતી મળી જાય છે અને શીખવાય મળશે. આપણે એક એવો વીડિયો બનાવવો છે કે આપણે પાણીનો ટાંકો હોય જમીનમાં દસ ફૂટ ઊંડો હોય કે વીસ ફૂટ હોય, આપણે એમાંથી બહાર પાણી કાઢવી એનો વીડિયો બનાવવો છે કે આપણે સસ્તામાં સસ્તું કામ આપે અને આપણે પાણીના ટાંકામાંથી પાણી બહાર કાઢવાની એવી એક સિસ્ટમ બનાવી છે. તમારે શીખવું હોય તો મારો વીડિયો જોઈજો, તમને આવડી જાય છે. પીએમટી કંપનીની મોટર છે અને સારી ક્વોલિટી કહેવાય છે. આપણે આનાથી પાણી બહાર કાઢવાનું છે ટાંકામાંથી, અને એ સક્સેસ જાય એટલે આપણે પછી ડારના કોઈ ડાર હોય કે બસો ફૂટ ત્રણસો ફૂટ લગીને પાણી કાઢવાનું, પછી એ વીડિયો બનાવવાનો છે. પહેલાં પાણીના ટાંકામાંથી પાણી બહાર કાઢવાનો બનાવવાનો છે. આપણે આને આ પાણીમાં નાખીએ તો આમાં પાણી ગળી જાય તો મોટર હાલે નહીં. આપણે આપણી રીતે એનો પ્લાન બનાવીને આઈડિયા બનાવીને પાણીમાં ડૂબી જાય તો કાંઈ થાય નહીં એવું કાંક નવીન પ્રકારનું બનાવવું પડશે. અને પછી આપણે પાણી બહાર કઢાવી અને પછી તમને ટેસ્ટિંગ બતાવવું, અને પછી તમે જે કોઈને આવી રીતે કાઢવું હોય તો કાઢી શકો. કોઈને લાઇટ ઘરે ન હોય અને ટાંકો હોય કે દાર હોય તોય પાણી તમે બસો ફૂટથી કાઢવું હોય તો કાઢી શકો. એમાં વસ્તુ તો આ બે જ જોઈશે. ટાંકા માટે તો આ બાર વોલ્ટની કોઇલ હાલશે અને બાર વોલ્ટની બેટરી હાલશે.
પછી તમને બધી માહિતી બતાવીશ કે તમારે સસ્તું કેવી રીતે પડે. આ તો હજી તમને જાહેરાત મારી બતાવું છું કે આપણે આનો વીડિયો બનાવવાની શરૂઆત કરી દીધી છે અને વીડિયો કમ્પ્લીટ થઈ જાય એટલે તમને તરત જ બતાવીશ. તે મારા વીડિયો જોઈશો એટલે તમને બધો અનુભવ થઈ જાય છે.